અમદાવાદના અસારવામાં દીવાલ તૂટી પડતા બે નાં મોત. અસારવામાં રેલવે યાર્ડની દીવાલ ધરાશાયી થઈ હતી. દીવાલ ધરાશાયી થતાં બે વ્યકિતના મોત થયા. દીવાલ ધરાશાયી થતા પાંચ લોકો દટાયા હતા, જેમાં બેના સ્થળ પર મૃત્યુ પામ્યા હતા, બેને હોસ્પિટલ ખસેડાયા, જ્યારે એકની શોધખોળ ચાલુ. દાદા હરિની વાવ પાસે બેઠક જેની દીવાલ ઘસી પડતા દીવાલની પાછળ માણસો દબાયેલ મૃત્યુ પામેલ માણસો જેની બોડીજ ફાયર બ્રિગેડ પહોંચે તે પહેલા પબ્લિકે નીકાળી દેવામાં આવી હતી. મૃત્યુ પામેલા લોકોમાં એક માનસી કુનીરામ જાટવ ઉંમર વર્ષ પંચાવન, બે સિદ્દીક પઠાણ ચાલીસ ના દીવાલ ધરાશાય થતા મૃત્યુ પામ્યા હતા, જ્યારે ઈજા પામેલ માણસો એક ગણપતસિંહ ગજુસિંહ વાઘેલા ઉંમર વર્ષ પચાસ, મહેન્દ્ર સેંધાજી ઠાકોર ઉંમર વર્ષ સાડત્રીસ, શહીદ નિઝામુદ્દીન ઉંમર વર્ષ ચાળીસ જેઓને એકસો આઠ મારફતે હોસ્પિટલ પહોંચતા કરેલ.